હેલો ગાઈસ, કેમ છો? મજામાં? અમે બે દિવસથી ફરવા આવ્યા હતા. અમે કાલે અમે ભગુડા ગયા હતા મોગલધામ. એના પછી અમે થોડુંક લાઈવનું કામકાજ હતું એટલે એક ગામમાં અમે લાઈવ કરવા ગયા હતા. એના પછી સવારે અમે માંડવી બીચ ઉપર ગયા હતા અને આખા દિવસમાં તો અમને કોઈ જગ્યાએ ટાઈમ નહોતો મળ્યો, પણ અમે તો બી એ લોકેશનના ફોટો અને વિડીયો તમારી સાથે શેર કરીશું. અને અત્યારે અમે આ માંડવી આવ્યા છીએ કચ્છ અને ભુજ ફરીને ગામઠી હોટલમાં જમવા માટે. અમારી સાથે છે આર્યભાઈ, બોલો.
મને તો શરમ આવે છે.
અમારી સાથે છે આર્યભાઈ. આ બે યાર, બસ મજામાં એકદમ.
બોલો રાહુલભાઈ, કેવું ચાલે? ચલો આપણે જમી લઈએ.
ઓકે, જમી લઈએ.
રોટલા, રોટલા, ભાખરી, સેવ ટમેટાનું શાક, કાઠિયાવાડી, પંજાબી, જે ખાવું એ બધું મળી જાય.
પછી બીજું શું જમશો? પછી તમારું ફેવરેટ કયું શાક છે?
મારું ફેવરેટ પનીર, પનીર અને નાન અને છાશ.
હા, પનીર. ઓકે ઓકે. તો ભાઈ, શું જમશો આજે તમે?
કાઠિયાવાડી
અને કઈ હોટલમાં આપણે આવ્યા?
કાઠિયાવાડી ગાર્ડન એક રેસ્ટોરન્ટ, ગામઠી હોટલ છે.
ગામઠી હોટલ. તમારું ફેવરેટ શાક
શું હશે? બેંગન ભરતા? સરપ્રાઈઝ કઈ બી હશે, જોઈ લઈએ.
જોઈએ હવે, સરપ્રાઈઝ.
ચલો.
ઓકે, ખેંચી ખેંચીને લેવા પડશે.
ઠંડી એ ઠંડી છે અત્યારે. અડધો કલાક.
બ્લોગ બનાવી દે, બ્લોગ. હા, ના, કશું નથી, અમે શૂટિંગ કરવા આવ્યા હતા. આ નથી, આ નથી.
જો કાકા હું જો કાકા હું જો વીરુ શરમ કાકા હું જો કાકા વિડીયો ઉતારી એ શરમ એટલે વીરુ આ બાજુ
ના, મસ્તી કરવા દો, વાંધો નહીં.
સાઈડ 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 તરફ સાઈડ.
આ બાજુ આવશો.
રેડી યાર રોલ.
Ready ready.
હા, આનો અવાજ કેવો આવે?
પણ પાણી પડતું હોય ને.
હમ.
मेरा मन क्यों तुम्हें चाहे, मेरा मन ना जाने जुड़ गया कैसे ये बंधन।